વનસ્પતિજન્ય નશીલા પદાર્થ ગાંજાની પડીકી બનાવી છૂટક વેચાણ કરતા જૂનાગઢના એક શખ્સની પોલીસે કરી ધરપકડ. જૂનાગઢ મજેવડી દરવાજા પાસે મહાસાગર ટ્રાવેલ્સ ઓફિસની સામે સંજરી પાન નામની દુકાને ગાંજાનો જથ્થો રાખી એક ઈસમ છૂટક વેચાણ કરતો હોવાની સચોટ માહિતીના આધારે એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર જે જે પટેલ અને ટીમે રેડ કરતા દુકાનની અંદરથી કાળા કલરના પ્લાસ્ટિકના ઝબલામાંથી પાંદડા, ડાળખાના ભૂક્કા, બીજ સહિતનો ભેજયુક્ત વનસ્પતિજન્ય પદાર્થ ભરેલ મળી આવેલ તેમજ નાની પ્લાસ્ટિકની કોથળીઓ નંગ 10 મળી આવેલ તેમજ અન્ય દુકાને રાખેલ નશીલા પદાર્થ ગાંજા કેનાબીસ 181 ગ્રામ જેની કિંમત 1810 સાથે સમીર ઉર્ફે છોટુ ઇકબાલ પઠાણને પોલીસે પકડી પાડેલ તેમજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. આ ગુનાના અનુસંધાને જૂનાગઢ જિલ્લા પોલીસ દ્વારા યુવાનો તેમજ વિદ્યાર્થીઓને નશીલા પદાર્થ તેમજ ડ્રગ્સથી દૂર રહેવા જાહેર અપીલ કરવામાં આવેલ.
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ 22 કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ.